તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી એકવાર સ્વાગત છે અમારા નવા એવા મિની બ્લોગમાં. તો તમે જોઈ શકો છો, હું આવી ગયો છું કેરોમાં, મયુરકાના ખેતરમાં ટેકા ભેગા કરવાના. અમુક જે ઘેડો કપાઈ ગઈ છે એના ટેકા કાઢી, બીજી જે ઘેડો તૈયાર થઈ ગઈ છે, નમીલી હોય એનો ટેકા મૂકવા, બરાબર છે. તો અમે એક કેરનો રેસ્ક્યુ કરવાના છીએ, કારણ કે એ કેર છે ને ઘેડ કમ્પ્લીટ છે અને વચ્ચેથી ભાગી ગઈ છે, તો એને અમે રેસ્ક્યુ કરવાના છીએ. હરખી કરીને કમ્પ્લીટ ઊભી કરીશું એટલે ઘેરને કશું થાય નહીં, બરાબર ને? કમ્પ્લીટ પ્રોપર કપાય તો લગીન ઓકે રહે, બરાબર. તો જોઈ શકો છો કેર. બંધ કરીને વિડીયો બંકો ને ગંકો કર્યા વગર. જોઈ શકો છો મિત્રો, આ છે ઘેડ અને આ છે ભયું.
લાઈક કરો, ફોલો કરો, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
અને ચેનલને ફરી ફરી શું કરવાનું?
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
સરપ્રાઈઝ કરો, ઓકે. તો મિત્રો, ભયુએ અમારા ચેનલનું પ્રમોશન કરો, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બરાબર છે?
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો, ઓકે. તો મિત્રો, તમે જોઈ શકો છો, બે ટેકા લેવાના અને બે ટેકાને આ રીતે અમે બાંધી દઈશું પહેલાં પહેલાં તો, બરાબર છે. અને એક બીજા મિત્ર છે અમારા, એમને ઇન્ટ્રોડ્યુસ કરવાનું ભૂલી ગયા. આ છે નીતિન, નીતિન વ્લોગ્સ, બરાબર છે.
બ્લોગ, હા, એમની પણ ચેનલ છે.
અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ.
હા, બરાબર છે.
બરાબર, કે પણ ચેનલનું નામ તો કરશે, નકર કોઈ નહીં કરે. ભાઈ, ઓડિયન્સ કરી દેજો ભાઈ, શું નામ છે?
કઈ સારા દવા
અંદર આવી
<laughs> અંદર હાલ દીધી.
અંદર આલ દેશે ભાઈ તમને, બરાબર.
કઈ કઈ જબરો છુપાઈ જાય પણ હવે.
ચાલો, તો એ જાય છે, શરમાય છે થોડું.
હંતે બહુ જાય મિત્ર એવો. તો જોઈ શકો છો, લે ટકા ફટાફટ પકડે, બે ટેકા રેડી છે
હેલો ભાઈ, હેલો ભાઈ, હેલો
આવી રીતે જો એક છેડો આ બાજુ
મિત્ર. આ રીતે જોઈ લો, બે ટેકા બાંધીને બે શેડા આ રીતે એ કરી દેવાનું, પછી ઘેરને બરાબર ઊંચી કરીને સીધી કરીને.
હેલો ભાઈ, હેલો ભાઈ. हाँ, हमारे टेका उसको कर रहे हैं.
આ બાજુ કર,
હેલો ભાઈ,
હું સેટિંગ કરી લે પૂરો. બોલ તમે, હેડો.
હા, ટકા ઊંચી કર ઘેરને.
હેલો ભાઈ,
ઉતાર જાઓ.
હા, રેડી જ છે.
હેલો ભાઈ, હેલો ભાઈ.
હા, ઊંચું કર, ઊંચું કર, નીચે નીચે કર ભાઈ, આમ બસ, બસ, ચાલ, બસ બસ બસ,
હજુ થોડીક કર, હજુ થોડીક ટકા ઊંચી કર થોડીક.
હજુ કર, બરોબર બરોબર, લે લે, આમ કે અંદર અંદર, એ બસ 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 બસ.
બસ, મૂકી દે, છોડ દે હળા.
તમે જોઈ શકો છો, બધા દે.
તો મિત્રો, જોઈ શકો છો, અમે એકદમ સીધી કરી દીધી છે ઘેરને, બરાબર છે.
એક કેરનું રેસ્ક્યુ કેર બતા દે.
એક કેરના છોડનું રેસ્ક્યુ અને આ છે ઘેડ. અને મિત્રો, સરસ મજાની વાત તો એ હતી કે એ ઘેડ ઉપર એક પક્ષીનો મારો પણ હતો, ઘર પણ હતું, એટલે અમે ઘરનું પણ થોડું બચાવ કર્યો છે, બરાબર છે.
બતા કેર બતા બતા મસ્ત બતા દે, ઝૂમ કરીને નીચે.
તો તમે જોઈ શકો છો, આવું ને આવું સારું ને સરસ કામ અમે કરતા રહીશું. મિત્રો, તમારા સપોર્ટની ખાસ જરૂર છે, તો પ્લીઝ મેં વિડીયોને પૂરો જોજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો.
જો
જે કેરને સપોર્ટ કર્યો એવો તમે અમને પણ કરીશું.
અને જેવો અમે કેરને સપોર્ટ કરો ને એવો તમે પણ મિત્રો અમને સપોર્ટ કરજો, અમારો પણ રેસ્ક્યુ કરજો, તો અમે આવા નવા સરસ કામ કરતા રહીશું.
પાછું કેરે જો
જો બીજી એક છે, એને પણ અમે એ રીતે ઊભું કરીશું, બરાબર છે.
કેરો, જો એક કેરમાં ત્રણ કેરો જોઈ લે.
તો વિડીયો સારો લાગ્યો.